જય ખેડૂત સમાજ, ખેડૂત ભાઈઓ અને બહેનો, ખેડૂત પોથીના ખેડૂતલક્ષી મહત્ત્વના અહેવાલમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારે ખેડૂતો માટે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે રાઈ અને ચણાની ખરીદી કરવામાં આવશે. જે ખેડૂતો પોતાના પાકને સરકારને વેચવા ઈચ્છતા હોય તેઓ ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. આ નોંધણી તારીખ તેર ફેબ્રુઆરી એટલે કે આવતીકાલથી પાંચ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ઈ ગ્રામ કેન્દ્રો પરથી ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફતે કરી શકાશે. એટલે ખેડૂતોએ સમયસર નોંધણી કરાવી લેવી ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ ટેકાના ભાવે સરકાર દ્વારા જે ચણા અને રાઈની ખરીદી કરવામાં આવી છે તેમાં શું ભાવ નક્કી કરાયો છે. ચણાનો ટેકાનો ભાવ રૂપિયા પાંચ હજાર આઠસો પંચોતેર પ્રતિ ક્વિન્ટલ એટલે કે આશરે રૂપિયા અગિયારસો પંચોતેર પ્રતિ મણ નક્કી કરવામાં આવ્યો છે અને રાઈનો ટેકાનો ભાવ રૂપિયા છ હજાર બસો પ્રતિ ક્વિન્ટલ એટલે કે આશરે રૂપિયા બારસો ચાલીસ પ્રતિ મણ રાખવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો, બજારમાં ભાવ ઉતાર ચઢાવ રહેતો હોય છે ત્યારે સરકારનો ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય એ ખેડૂતોના પાકના ભાવની સુરક્ષા આપતો નિર્ણય છે. આ પાકનો યોગ્ય ભાવ મળે તેની ખાતરી છે. તેથી જેમણે ચણા અને રાઈનો પાક લીધો હોય તેઓએ જરૂરી દસ્તાવેજો સાથે નજીકના ઈ ગ્રામ કેન્દ્ર પર જઈ સમયસર નોંધણી કરાવી લેવી. નોંધણી વખતે જમીનના દસ્તાવેજ, આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો અને પાકની વિગતો તૈયાર રાખશો, જેથી પ્રક્રિયા સરળ બને. ખેડૂત મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સાથે પણ શેર કરજો અને હજી ખેડૂત પોથીને સબસ્ક્રાઈબ નથી કરી તો ખેડૂત પોથીના તમામ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો, જેથી આવી મહત્ત્વની જાણકારી આપને મળતી રહે. જય ખેડૂત સમાજ.